સુરતમાં પાણીપુરીની લારીઓ પર આરોગ્ય વિભાગની ટીમ ત્રાટકી, વેપારીને ફટકાર્યો દંડ.
સુરતમાં ગરમીના પ્રકોપ સાથે હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈનો વધતા આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવ્યો છે. પાલિકા આરોગ્ય વિભાગની ટીમે માર્ગો પર ખુલ્લેઆમ વેચાણ થતા ખાદ્ય પદાર્થોની દુકાનો અને લારીઓ પર ચેકિંગ હાથ ધર્યું છે. શહેરમાં ઝાડા ઉલટીના કેસ વધતા ખાસ કરી પાણીપુરીની લારીઓ પર તપાસ થઈ રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા પાંડેસરા વિસ્તાર અને ગોવાલકમાં પાણીપુરી વિક્રેતાઓને ત્યાં આજે હાથ ધરાયેલ ચેકિંગમાં ચિંતાજનક બાબત સામે આવી છે. વિભાગના કર્મચારીઓએ ગોવાલકમાં પાણીપુરી મેન્યુફેક્ચરને ત્યાં પાડવામાં આવેલા દરોડામાં જોયું કે જ્યાં પાણીપુરી બનાવવામાં આવે છે તે સ્થાન પર મોટા પાયે ગંદકીનું સામ્રાજ્ય છે. ગંદકીવાળી જગ્યાએ પાણીપુરી બનાવવામાં આવતી હતી. ગંદકીવાળી જગ્યાએ બનાવવામાં આવેલ પાણીપુરીને કારણે લોકોના બીમાર પડવાની સંભાવના વધુ રહે છે. ઉનાળામાં આવી વસ્તુઓ આરોગ્ય માટે વધુ હાનિકારક સાબિત થાય છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર પાણીપુરી વિક્રેતા સામે વિભાગ દ્વારા પગલાં લેવા નોટિસ આપી દંડ ફટકારવામાં આવ્યો. ઉનાળાની ઋતુ શરૂ થતાં લોકો ઠંડા પીણાનું વધુ પ્રમાણમાં સેવન કરતા હોય છે, તો સ્ટ્રીટ ફૂડમાં પાણીપુરી સૌની માનીતી છે. સુરતમાં પાણીપુરી, ઠંડા પીણાના મેન્યુફેક્ચર એકમો પર દરોડા પાડી મોટા પ્રમાણમાં બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થોનો નાશ કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં આઈસ્ક્રીમ વિક્રેતા, ડેરી પાર્લર તેમજ ખાણીપીણીની લારીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. શહેરમાં છેલ્લા 5 દિવસની અંદર ઝાડા ઉલટી કેસમાં વધારો થતાં વિભાગ દ્વારા વિશેષ કરી પાણીપુરીની લારીઓ પર ચેકિંગ કરવામાં આવ્યું. વિભાગ દ્વારા હાથ ધરાયેલ દરોડામાં સામે આવેલ દ્રશ્યો જોઈ કેટલાક લોકો પાણીપુરી ખાવાનું જ બંધ કરી દેશે. આ દ્રશ્ય ઘણું બધું દર્શાવે છે કે કેવી રીતે પાણીપુરીની પૂરી અને પાણી બને છે, તે જગ્યા કેવી હોય છે. અહેવાલ Maa News, સુનિલ ગાંજાવાલા, સુરત.
હું Sejal Vyas, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Shri Health and Hospital તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના મુજબ આજ રોજ તેમજ ગઈકાલે સુરત શહેરના જુદા જુદા ઝોન વિસ્તારોમાં આવેલ પાણીપુરીની પૂરી તેમજ મસાલો વગેરે બનાવતા વિક્રેતાઓને ત્યાં તપાસણી કરવામાં આવેલ છે. અહીં મળી આવેલ અનહાઇજેનિક કન્ડિશનમાં મળી આવેલ અખાદ્ય પદાર્થોનો નાશ કરી તેમજ તેઓને દંડ કરીને નોટિસ ફટકારવામાં આવેલ છે.
આ કેટલા વિક્રેતાઓ છે ખાસ આ વિસ્તારમાં?
અત્યારે આ એરિયામાં, આ જગ્યા પર અહીં 25થી 30 જેટલા વિક્રેતાઓ છે.
હા. કેવી કેવી વસ્તુઓ મળી છે ખાસ આપને?
અહીં અમુક જગ્યાએ પાણીપુરીની પૂરી જમીન પર પડેલી તેમજ અમુક જગ્યાએ બટાકા સડી ગયેલી હાલતમાં તેમજ બટાકા ઉપર અનહાઇજેનિક કન્ડિશનમાં કપડાં ઢાંકેલ હતા એવી કન્ડિશનમાં મળી આવેલ છે.
કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે તમારા દ્વારા?
અત્યારે જે આવા અખાદ્ય પદાર્થો મળેલ છે તેનો બધાનો નાશ કરવામાં આવેલ છે.
દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે, નોટિસ?
નોટિસ પણ આપવામાં આવેલ છે અને તેમને દંડની પણ કાર્યવાહી કરેલ છે.